નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, હિન્દીમાં એક કહેવત છે કે ઘર કી મુર્ગી દાલ બરાબર, એટલે કોઈ વાતનું પોતાના જ પરિવારમાં, પોતાના કોઈ સંગઠનમાં, પોતાની કોઈ પાર્ટીમાં મહત્વ ન હોવું ખૂબ કિંમતી વાત હોય, પરંતુ તેમના પોતાના અંગત સ્નેહ સ્નેહીજનોમાં તેમનું મહત્વ ન હોવું, આ વાત આ કહેવત પરથી ફલિત થાય છે. આવી વાત આપણે એટલા માટે કરી રહ્યા છીએ કે સમગ્ર વિશ્વ આજે નરેન્દ્ર મોદીને ધ્યાનથી સાંભળે છે. ભારતભરમાં તેની લોકપ્રિયતા છે અને એટલા માટે જ તેઓ ત્રીજી વખત, સતત ત્રીજી વખત ભારતના વડાપ્રધાન છે. ગુજરાતમાં ભાજપ ત્રણ દાયકાથી છે અને તેમાં લગભગ બે દાયકાથી નરેન્દ્ર મોદીના ચહેરા પર ભાજપ ગુજરાતમાં જીતતું આવ્યું છે. તો ભાજપની અંદર જ કેટલાક એવા લોકો છે, ગુજરાત ભાજપની ખાસ કરીને વાત કરીએ, કે જેમના માટે નરેન્દ્ર મોદીની કોઈ વાતનું બિલકુલ મહત્વ નથી અને કેટલીક વાતોનો તો તેમણે મજાક બનાવી દીધી છે. આજે આપણે એ વાત કરવી છે. આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્ર મોદી પ્રકૃતિ પ્રેમી માણસ છે. મધ્યપ્રદેશના કુનો પાલનપુરની અંદર એક અભયારણ્ય છે અને એ અભયારણ્યની અંદર તેમણે ભારતમાંથી લુપ્ત થઈ ગયેલા ચિત્તાઓને, લેપડ નહીં, લેપડ એટલે દીપડા થાય, આ ચિત્તા જે છે તે આફ્રિકાથી મગાવી અને તેમને ત્યાં વસાવ્યા છે અને એક પ્રકૃતિનું સંવર્ધન કરવાની દિશામાં તેમણે એક કદમ આગળ વધાર્યું છે. જામનગરની અંદર રિલાયન્સ પ્રેરિત વનતારા નામનું કેન્દ્ર આવ્યું છે, તેમને પણ તેમણે પ્રોત્સાહિત કર્યું છે અને પોતે જાતે ત્યાં મુલાકાત લીધી છે. એટલે એક વાત એવી છે કે નરેન્દ્ર મોદી પોતે પ્રકૃતિ પ્રેમી માણસ છે. આ વાત એની અનેક બાબતમાંથી આપણને દેખાઈ આવે છે. તો ગુજરાત ભાજપના કેટલાક નેતાઓ સત્તાધારી માટે આ વાત કોઈ મહત્વ રાખતી જ નથી.
શહેરોના સૌંદર્યીકરણના નામે કોન્ક્રીટના જંગલો ઊભા કરવા માટે ગમે ત્યારે ગમે તે વૃક્ષોનું છેદન કરી નાખવામાં આવે છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા અંતર્ગત સત્તર જેટલા વૃક્ષોને કાપવા માટે મંજૂરી લેવાની હોય છે અને પાંચ જેટલા વૃક્ષોને તો બિલકુલ કાપવાની મનાઈ છે. તેમ છતાં સત્તાધારી પાર્ટીના લોકોને એમ લાગે છે કે અમને આ વૃક્ષ નડે છે સૌંદર્યકરણ માટે, ત્યારે તેઓ બે ધડક મંજૂરી લેતા હોય કે ના લેતા હોય તેને આપણને ખ્યાલ નથી, પરંતુ કોઈ પણ વૃક્ષને કાપી નાખે છે. અમરેલીના ચક્કરગઢ રોડ ઉપર ઘણા સમય પહેલાં એક આવો વિવાદ થયેલો કે ઘણા વૃક્ષોનું છેદન થઈ ગયું, ઉહાપોહ થયો, સમય જતાં શાંત પડી ગયો. ગઈકાલે અમરેલીના કેરિયા રોડ પર એક દાયકાઓ જૂના પીપળાને છેદી નાખવામાં આવ્યો છે. તેમને આપણે દેશી ભાષામાં કહીએ તો સોરી નાખવામાં આવ્યો છે. કોની મંજૂરીથી લીધું હશે? કદાચ તેમણે ચીફ ઓફિસરની મંજૂરી લીધી હશે. ત્યાં એક છત્રી ઊભી કરવાની છે, એટલા માટે આ કામ તેમણે કર્યું છે. ગમે તેટલા જૂના વૃક્ષો હોય, એક વૃક્ષને ઊભું થતા ત્રીસ ચાલીસ પચાસ વર્ષો લાગે અને તે વૃક્ષને તમે મિનિટોમાં કાપી નાખો છો. મોદીને આ નહીં ગમતું હોય, પરંતુ મોદીની નજર બધે ના હોય એટલા માટે. અને કદાચ આપણને એમ લાગે છે કે વગર મહેનતે મળેલી સત્તાનો આ આફરો ચડ્યો હોય તેવું દેખાઈ આવે છે. વૃક્ષોનું છેદન થાય છે, જરૂરી હોય ત્યાં કરવું જોઈએ, રસ્તાઓ પહોળા કરવામાં જ્યાં નડતા હોય, જ્યાં જરૂરી હોય ત્યાં કરવું જોઈએ, પરંતુ તેની સામે બીજા એક વૃક્ષના છેદનની સામે તમારે દસ નવા વૃક્ષો વાવવા જોઈએ. તે નથી થતું, તે આપણો પ્રશ્ન છે, તે કેમ નથી થતું? બીજી વાત છે, નરેન્દ્ર મોદી સ્વચ્છતાના આગ્રહી છે. તેઓએ સ્વચ્છ ભારત અભિયાન છેડેલું છે. જ્યારથી તેઓ વડાપ્રધાન બન્યા છે ત્યારથી તેમણે સ્વચ્છ ભારત અભિયાન છેડેલું છે અને સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ગ્રાન્ટો ફાળવાય છે અને દરેક ગામડે ગામડે સ્વચ્છતાનું એક અભિયાન ચલાવાય છે.
હવે અહીં પણ આ મોદી વિરોધીઓ કામ કરી રહ્યા છે. ભાજપના સત્તાધારી, ભાજપની અંદર રહેલા મોદી વિરોધીઓ સ્વચ્છતાના માપદંડોનો ઉલાળિયો કરતા જોવા મળે છે. અને એક રીતે આજે ભાજપ શાસિત નગરપાલિકાઓ હોય, મહાનગરપાલિકાઓ હોય, ગ્રામ પંચાયતો હોય, જ્યાં ભાજપનું શાસન છે ત્યાં મોદીના સ્વચ્છ ભારત અભિયાનની ખુલ્લે આમ મજાક ઉડાવાતી હોય તેવા દ્રશ્યો છે. ગંદી શેરીઓ, ઉભરાતી ગટરો, નદીઓમાં ગાંડી વેલ, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે. આ મોદીના સ્વચ્છ ભારત અભિયાનની મજાક છે. એટલે આ લોકો મોદી વિરોધી જ કહેવાય, કારણ કે તેઓ અન્ય પક્ષમાં નથી, તેઓ ભાજપમાં રહીને મોદીની દરેક વાતને તુચ્છ ગણીને ઉડાવી રહ્યા છે. પાછા ચૂંટણી જીતવા માટે મોદીનો ફોટો લઈને નીકળી જશે અને મોદીના નામે જ ચૂંટાય છે. ગુજરાતમાં તો છેલ્લા બે દાયકાથી મોદીના નામે જ ચૂંટાય છે અને મોદીના મોદીની દરેક વાતને તેઓ નકારે છે, તેમને તેઓ ગણકારતા નથી. આવું શું કામ થઈ રહ્યું છે? ગ્રાન્ટો તો આવે છે, સ્વચ્છ ભારતની આવે છે, વૃક્ષોના જતનની આવે છે, તો એ ગ્રાન્ટો જાય છે ક્યાં? આપણે જોઈએ છીએ કે પ્રકૃતિનું જે જે રીતે નિકંદન નીકળી ગયું છે, સ્વચ્છ ભારત અભિયાનનું જે રીતે મજાક ઉડાવાઈ ગઈ છે, આવી અનેક બાબતો છે. આત્મનિર્ભર ભારતની વાત હોય તો આ લોકો જે છે સત્તાધારી, તેઓ વિદેશી વસ્તુઓનું પ્રોત્સાહન આપતા હોય ને ઘણી જગ્યાએ તો તેમનો વેપાર પણ કરતા હોય, તેઓ મોટાભાગે વિદેશી વસ્તુઓ વાપરતા હોય છે. ફોટો સેશન કરાવવા માટે પહોંચી જાય. તેમની કથની અને કરણીમાં જમીન આસમાનનું અંતર છે, કારણ કે આ બધું વગર મહેનતે મળે છે. મોદીનો ફોટો લઈ રાષ્ટ્રવાદ જગાવવાનો અને પહોંચી જવાનું, મોદીના નામે મત માગી લેવાના, પાંચ વર્ષ સુધી જલસા કરવાના. ગ્રાન્ટો જમીન પર દેખાતી નથી, પૈસા આવે છે, જમીન પર ક્યાંય તેનો પ્રભાવ દેખાતો નથી. એટલા માટે પણ ગ્રાન્ટો તો વપરાય પણ છે, ખાલી કાગળ પર પણ વપરાતી નથી. મોદીનો એક વિષય એ છે કે તેઓ ભ્રષ્ટાચારના વિરોધી છે. ઝીરો ટોલરન્સની નીતિ ભ્રષ્ટાચાર માટે તેઓ અપનાવે છે. પરંતુ આ જે સ્થાપિત આગેવાનો છે જેમને કોઈ મહેનત વગર મળી ગયું છે, જેમની પોતાની કોઈ એવી ક્ષમતા નથી કે તેમનું પોતાનું કોઈ એવું એચિવમેન્ટ નથી, છતાં તેમને સત્તા મળી છે. ક્યાંક તેઓ ફ્રન્ટ સીટ ડ્રાઇવિંગ કરે છે, ક્યાંક તેઓ બેક સીટ ડ્રાઇવિંગ કરે છે. તેમના માટે આ સંઘર્ષનું કોઈ મહત્વ નથી. તેમના માટે ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર છે. તેઓ માત્ર પોતાના ઘરને ભરવા માટે યથા યોગ્ય પ્રયત્ન કરતા રહે છે. આપણે જોઈએ કે કોઈ માણસ સત્તા પર રહે અથવા સત્તાની નજીક રહે, જે સત્તાધારી હોય તેમના ચાટુકાર તરીકે તેની આસપાસ ગોઠવાય, તેમની આર્થિક ઉન્નતિ જોજો પાંચ વર્ષની અંદર આપણને સીધું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. કોઈ પણ કામ કર્યા વગર, સામાન્ય નોકરી કરતા હોય કે અન્ય કોઈ કામ કરતા હોય, કોઈ પણ કામ કર્યા વગર માત્ર વહીવટદારની ભૂમિકા ભજવી અને તેઓ પોતાની સાત પેઢીનું ભેગું કરે છે. મોદીને તો આ પસંદ નથી, એટલે આ લોકો બધા મોદી વિરોધી છે. પણ સૌથી વધારે મોદી વિરોધી વિપક્ષમાં નહીં, સમાજમાં નહીં, પણ ભાજપની અંદર જ છે. ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ છીએ. ગુજરાતમાં એવી અનેક બાબતો બની રહી છે જે મોદીને પસંદ નહીં હોય, પરંતુ શું થાય, મોદી તો હવે દિલ્હી છે અને તેમને તો આખા દેશનું સંચાલન કરવાનું છે, એટલે અહીંયા જે નીચે બેઠેલા છે તે મોદીના નામે મત મેળવી અને પાંચ વર્ષ સુધી પોતાનો પટ્ટો રિન્યુ કરી અને પોતાના મોદી વિરોધી એજન્ડાને સતત આગળ વધારતા જાય છે. હવે આ ક્યાં અટકે તે જોવાની ખૂબી છે, કારણ કે જેમનું સરકારમાં મહત્વ, જેમનું સંગઠનમાં મહત્વ હોય તેમનું સરકારમાં મહત્વ હોય, એટલે જેમના હાથમાં છે તેમના મોંમાં છે. સત્તા આગળ આપણું શાણ પણ બધું નકામું છે. એટલે વૃક્ષોનું છેદન પણ થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે, અસ્વચ્છતા પણ ફેલાઈ રહી છે. તો હવે આ વાત વડાપ્રધાન સુધી પહોંચે અને તેઓ આમાંથી કોઈક એકાદને પકડીને દાખલારૂપ સજા કરે, તેમને ઘરે બેસાડે, તો જ કદાચ આ વાત અટકે તેવું આપણને લાગે છે. જય હિન્દ, જય ભારત.